મિત્રો, આજે હું તમને ફોટો રિમૂવ કરતા શીખવાડીશ એ વીએન એપ્લિકેશનમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, એટલે તમને નોટિફિકેશન સૌથી પહેલાં મારા વિડીયોની આવે અને તમે મારો વીડિયો સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો મિત્રો, આપણે સ્ક્રીન રેકોર્ડમાં તમને ફોટો રિમૂવ કરતા શીખવાડું. મિત્રો, આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધી છે. હવે તમારે જવાનું છે વીએન એપમાં. તો આપણે વીએન એપ ખોલી છીએ. હવે તમારે ફોટો રિમૂવ કરવાનો છે અને તમારે વીડિયો રિમૂવ કરવાનો હોય તો એના માટે તમારે ગ્રીન સ્ક્રીન લેવી પડે. તો ગ્રીન સ્ક્રીન હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ત્યાંથી પણ તમે લઈ લેજો. એટલે હવે તમને ફોટો ચેન્જ, બેકગ્રાઉન્ડ ચેન્જ કરતાં શીખવાડું રિમૂવ. તેના માટે આપણે આપણે ખોલ્યું. હવે તમારા પ્લસ માથે ક્લિક કરવાનું છે. પ્લસ માથે ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. હવે તમારા કાતર માથે ક્લિક કરવાની છે. આ કાતર માથે ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે. હવે તમને ફોટો તમને ખાલી શીખવાડવું કે તમારે ફોટો રિમૂવ કઈ રીતે કરવાનો. એના માટે તમને એક સિમ્પલ ફોટો હું તમને લઈ લઉં છું અને તમને બતાવું છું કઈ રીતે રિમૂવ થાય છે. તો આ ફોટો આપણે સિલેક્ટ કરી લઈ. હવે આ ફોટોને રિમૂવ આપણે કરવો છે. બ્રેકગ્રાઉન્ડ રહ્યું ને એ તમારે રિમૂવ હમણાં કરી દઉં, તમને બતાવું. એના માટે તમારે જવાનું છે, જો અહીંયા આગળ હું ક્લિક કરું છું, જો અહીંયા એરો રહ્યો, જો આની માથે આની માથે ક્લિક કરી દેવાનું એટલે તમારું જો આ બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જશે, તમારો ફોટો રિમૂવ થઈ જશે આ રીતનું. પછી અહીં તમારે ડન કરી દેવાનું છે. આમ ડન કરી દો ને એટલે આ ફોટો જો થઈ ગયો રિમૂવ. આ રીતનું તમારે કરી લેવાનું રિમૂવ. હવે વીડિયો તમારે રિમૂવ કરવો હોય તો એના માટે આપણે લોંગ વીડિયો બનાવશી, વીડિયો રિમૂવ કરતાં તમને શીખવાડીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.